કરિયર ક્રાફટ કન્સલ્ટન્ટ્સ અને બીપીપી યુનિવર્સિટી અંગે નોલેજ સેમિનાર યોજાયો હતો, જેમાં બીપીપી યુનિવર્સિટીના પ્રતિનિધિ વડા તરણજીત સિંઘ હાજર રહ્યા હતા, જેમણે કરિયર ક્રાફ્ટના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કરિયર ક્રાફ્ટના ડાયરેક્ટર પિંકલ પટેલ છેલ્લા 13 વર્ષથી હજારો વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક ભાગ્ય ઘડવામાં મદદરૂપ થઈ રહ્યા છે. દેશભરમાં 15 જેટલી શાખાઓ આવેલી છે, તેમજ 25,000 કરતા વધારે વિઝા એપ્લિકેશન સફળતાપૂર્વક કરી છે. સીસીસી વિદેશ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ માટે વિશ્વસનીય ભાગીદાર તરીકે ઉભરીને સામે આવી રહ્યું છે, જે કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સ દ્વારા આજરોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમે લોકો રાજકોટમાં એક સ્ટુડન્ટ સેમિનાર કર્યો અને એક પ્રેસ કોન્ફરન્સ કરી. મેઇન ઉદ્દેશ એ હતો કે આજે આપણા ગુજરાતમાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સ ફોરેન પ્લાન કરતા હોય છે, તો એ લોકો કોઈ ખોટી જગ્યાએ જઈને છેતરાય નહીં, એમને સાચું માર્ગદર્શન મળે અને એમને સાચી સલાહ મળે, એ મેઇન પર્પઝ હતો આજે સેમિનાર અરેન્જ કરવાનો. અને પ્રેસ કોન્ફરન્સ કે ભાઈ, તમારા દ્વારા અમે અહીંયાના સૌરાષ્ટ્રના અને રાજકોટના સ્ટુડન્ટ્સને મેસેજ આપવા માંગીએ છીએ કે જો તમે ફોરેન પ્લાન કરતા હોય તો એક સારા અને જેન્યુન કન્સલ્ટન્ટ્સ પાસે પ્લાન કરજો અને તમારી યુનિવર્સિટી અને કન્ટ્રી ડિસાઇડ કરતાં પહેલાં તમારું ફાઇનાન્શિયલ બજેટ અને તમારો ફ્યુચર પ્લાન એ બંને ધ્યાનમાં રાખજો. છેલ્લા 13 વર્ષથી અમે લોકો આ ફિલ્ડમાં છીએ અને સ્ટુડન્ટ્સને સપોર્ટ કરીએ છીએ ફોરેન જવા માટે અને અત્યાર સુધી અમે લોકો મોર દેન 25,000 સ્ટુડન્ટ્સને સપોર્ટ કરી ચૂક્યા છે. અને સર, અમારી સર્વિસમાં તમને એવું કહી શકું કે આજની તારીખમાં પણ અમને જે નવો છોકરો મળે છે એમાંથી 95%, 95% સ્ટુડન્ટ્સ જૂના સ્ટુડન્ટ્સના રેફરન્સથી આવે છે. એટલે આજ સુધી અમે કોઈ પણ સ્ટુડન્ટ્સને ખોટી સલાહ નથી આપી કે મિસગાઈડ નથી કર્યો અને એના કારણે અમારો સ્ટુડન્ટ રેફરન્સ રેટ બહુ સારો મેન્ટેન છે. તમે કોઈ પણ દેશમાં ફોરેન માટે જતા હોય તો તમારો ટોટલ એક્સપેન્સ 15 લાખથી ઓનવર્ડ થઈ શકે છે, આ વધી શકે છે, તમે કઈ યુનિવર્સિટી લો છો, કઈ કન્ટ્રીમાં જાઓ છો, પણ મિનિમમ 15 લાખનું બજેટ તમારી પાસે હોવું જોઈએ જો તમે વિદેશમાં અભ્યાસ માટે પ્લાન કરતા હોય. આજની તારીખમાં ઇન્ડિયન ગવર્મેન્ટ અને બેંક બહુ સારી રીતે સપોર્ટ કરે છે. આજથી 10 વર્ષ પહેલાં તમે એજ્યુકેશન લોન લો તો 7.5 લાખની ઉપર માટે તમારે પ્રોપર્ટી મોર્ગેજ જોઈતી હતી, પણ અત્યારે ગવર્મેન્ટની નવી પોલિસી પ્રમાણે તમને 50 લાખ રૂપિયા સુધીની એજ્યુકેશન લોન વિધાઉટ મોર્ગેજ અને વિધાઉટ એની કોલેટરલ બેંક આપે છે અને જેનો ઈએમઆઈ તમારે ભણ્યા પછી ચાલુ થાય છે. તો તમારું એકેડેમિક સારું છે, તમારું વિઝન સારું છે અને તમે સ્ટડી અબ્રોડ પ્લાન કરતા હોય તો ઇન્ડિયન ગવર્મેન્ટ અને ઇન્ડિયન બેંક્સ તમને સપોર્ટ કરશે.
वेल, सबसे पहले तो ये है कि और ये सिर्फ गुजरात से लिमिटेड नहीं है। इनफैक्ट जैसे मैंने कहा कि हम सारे इंडिया से, ऑल अक्रॉस इंडिया, नेपाल से रिक्रूटमेंट करते हैं। तो ये सारे स्टूडेंट्स, I think ये एडवाइस जो है वो सारे स्टूडेंट्स को ध्यान में रखनी चाहिए कि जब आप प्लानिंग करते हो यूके जाने से पहले तो कुछ चीज़ें हैं जो उनको ध्यान में रखनी चाहिए कि जब आप यूनिवर्सिटी सिलेक्ट करते हो तो दो चीज़ों का खास ध्यान रखें। वन, यूनिवर्सिटी वो स्टूडेंट को अकोमोडेट करने के लिए उनको वहाँ पर यूके में, जो एक डिफरेंट कंट्री है, वहाँ पर उनको किस लेवल का सपोर्ट दे रही है। क्योंकि अगर आप एजुकेशन सिस्टम को भी देखें, Indian education system UK education system से बिल्कुल विपरीत है, it's completely opposite. तो स्टूडेंट्स को कई सारी दिक्कतें होती है कोप अप करने में उस पर्टिकुलर एजुकेशन सिस्टम में। तो उन सारी चीज़ों से डील करने के लिए यूनिवर्सिटी किस लेवल का स्टूडेंट सपोर्ट प्रोवाइड करती है, ये स्टूडेंट को पहले चेक करना चाहिए। दूसरा, ऑफ कोर्स, जब स्टूडेंट ये डिसाइड करता है कि मुझे बाहर जाके, अपने देश से बाहर जाकर उसको एजुकेशन कंप्लीट करना है या हायर एजुकेशन के लिए जाना है, तो वो सिर्फ डिग्री लेने के लिए नहीं जाता है। वो चाहता है कि अपना करियर, उसका करियर बने, ये चाहता है कि उसको बेस्ट जॉब्स अवेलेबल हो। तो जब यूनिवर्सिटी सिलेक्ट करे तो उसे ये ध्यान में रखना होता है कि यूनिवर्सिटी किस लेवल का उसको एक्सपोजर प्रोवाइड कर रही है। फॉर एग्जांपल, अगर मैं बीपीपी की बात करूं, बीपीपी 7000 बिजनेसेस के साथ काम करती है ऑल अक्रॉस the world. तो जब बिजनेस के साथ हमारे जो संबंध है, इसका डायरेक्ट जो बेनिफिट है वो स्टूडेंट्स को मिलता है। स्टूडेंट्स को प्लेसमेंट्स मिलती हैं, गारंटीड प्लेसमेंट्स मिलती हैं। करियर बूस्ट का एक ऑप्शन हमारे पास है जो स्टूडेंट्स को डायरेक्ट एक्सेस देता है इन मल्टीनेशनल कंपनीज के लिए। सो अल्टीमेटली जो स्टूडेंट का जो गोल है, अच्छी कंपनी में जॉब मिलना, ये स्टूडेंट्स को पहले चेक करना चाहिए कि कौन सी ऐसी यूनिवर्सिटी है जो उसको इजीली अवेलेबल जो सर्विसेज हैं या जो ऐसी अपॉर्चुनिटीज़ हैं, कौन सी यूनिवर्सिटी उनको प्रोवाइड करती है।